ખરેખર કેવા દાડા આવી જાય. મારે હવે પહોંચવાના પલેકા ખાવાય. કોક હાલું હાલું ખાવાનું જીવ થાય છે, પણ શું ખાવું? ના કાલ્યો તો છે, હવે કાલિયા નંબર તું કરવા.
એટલે શું એકલા એકલા બોલ બોલ કરો?
અને આ કશું નહીં. અને તો તમે કેમ આયા?
શું? હું તો ખાલી એમનેમ આવ્યો હું.
શું કે પણ લા તારી ચીબરીઓ જેવું વાછો તો દાખવો છે પૈસા.
અલ્યા પણ શું અંતાળો ચેડે?
એટલે મનાજી કશું હંતાવતો નહીં, હું એવો માનો નહીં યાર.
અલ્યા કચડ કચડ કોક બોલાય પડકા જેવું વતાડો જ ખરા પણ.
કશું નહીં, કશું નહીં જોયું.
શું જુલિયા?
હંતા દીધું. આ ના નહીં પલેકું નતું, કશું નતું. એ તો દેતવા હળગાવા મેન્યુ.
આ પડી દો.
કશું અલ્યા પણ ચોકી ગયું.
પણ અમે નહીં ખાવાનું, એકલા એકલા ખાવાનું.
એ તો હું ખવડાવું તમને, હાલ નહીં ખવડાવું. બે કે પૈસા શું કામ હતું કહો?
આપણે કોમ હતું એટલે કોમ વગર કોઈ આવે તમારે ઘેર?
પણ શું કામ હતું કહો તો ખરી, તો ખબર પડે મને. એટલે આ ભંગારિયાને ભાવનું કશું લાવ્યું છે, શું છે આલું?
એટલે કશું નહીં, આપણે ખાવાનું કોઈક બનાવવાનું છે.
ખાવાનું?
ઓવે.
એટલે ખાવા તો યાર કેટલું ખાવું? એ શાકની રોટલો ખાઈ ખાઈને કંધા થઈ જાય, કેટલું ખાવું યાર? શું તો
શાક ને રોટલા ખાવાનું જુઠ્ઠું જુઠ્ઠું ના બોલો. આ પડીકો કહો છો તમે હાલ પડીકો.
એટલે પાન બોલે કે તું હજુ એમ પલેકા ખાય પણ ઓતલા દાડે ખાય. તાર જેવો લેતો નહીં તો ઓતલા દાડે હું આમ પજ્જા ખાય ને બધું ખાય. પણ હું લ્યો એ નહીં કહેતો તો આમ મચ્છી આ છે શું મને કહેજે પહેલા.
આર્યું પેલું આર્યું કોક દાલ ભાત નહીં, હાચું દાલ બાટી.
એટલે આ તો દાલ ભાત, એટલે આ લોખંડનું ડબ્બુ છે તારા જેવું.
એટલે
તારા જેવું લોખંડનું ડબ્બુ કાહ્યા ઓછું દેખાય છે કે શું?
લોખંડનું નહીં, પતરાનું છે, પતરાનું.
પતલાનું લોખંડનું એક કહેવાય.
આપણે દાલ બાટી બનાવવાની છે, દાલ બાટીનું મશીન છે, મશીન છે, મશીન.
દાલ બાટી તો યાર હવે શું કહેવું મારે, દાલ બાટી તો ખાવાની ઘણી ઈચ્છા છે, પણ મશીન દાલ બાટીનું કીધું તું, પણ બનાવતા કાને આવડે છે?
તમે માર જેવડા જ છો, હું તમારો છોકરો નહીં એટલે મનથી બોલાવો.
એટલે આ તું છોકરો, હું ને તાર બાપ બે ભેલું રમતા, ભેલું રમતા, તું હું તો તને આકોલતો ના.
ચાણી આકોડે આપણે બધા ભાઈઓમાં આવે.
હાલ ભાઈઓ મારા ભાઈઓ ભાઈ. હા, પણ આ હવે કરવાનું શું આનું કહો તો ખરી, મને કોઈ ખબર પડે.
એટલે બનાવવાનું છે, બનાવવાનું તો એ તો સામક જોઈને બનાવશે, આપ મને જો આવડે.
એટલે તો બાટી બનાવતો મને આવે, પણ આમાં દાલ તાવો બાર લેવા આવશો, આમાં બધું ધરાઈ જાય. હુહર મુહર છે આ તો.
બા હું ના બોલો, ખાવ તો ના ખાવ તો રવા દો.
ના ના, ખાવું છે, ખાવું છે.
આ તમારા ઉપર ભરોસો રાખું એટલે કહેવાય ને કે હું તો આજ હેડ્યો.
અલ્યા ના યાર, અલ્યા ખાવું છે મારે. જોઈ જોઈ, હું શું કહું છું ખબર? અછલો પાન તો કે શું અછલો ને અછલો ત્યાંની કોક ખાવાની ઈચ્છા હતી, હું હાલે જ વિચારતો, હું કોક હાલું હાલું ખાવા મળ્યું હોત તો સારું હતું.
એ તો હું આવ્યો છું, તમે કોઈ ખવડા તમે હારું ભાડી નહીં એટલે તમને નહીં ખવડાવવા માટે હારું લાવ્યું છે.
યા મના તને કહી દઉં, હું જિંદગી પણ ખાવાની મજા જ કરી છે. હા.
એ બા પડી ક.
પણ એ કાંઈ નહીં, એટલે હું તો ઘરનું બધું ખાઈ જાઉં. આલુ આપણે ત્યાં શું કરવાનું છે કે આપણે
પણ તમને આવડે છે, આ તો તમને આવડતું એટલે તમારે ફાઈન આવ્યો છું.
તો એમ કઈ તું લે ને સામાન બધું લેતા આય.
આ મોનથી બોલાવો, મને મોનથી બોલાવો.
મનાજી, મના મના ભાઈ, મના ભાઈ, તમે લે ને આ સામાન એ લેતા આવો ને, હું એટલે કાલે આ બધું બંદોબસ્ત કરું.
ચીજી સામાન લાવવાનું?
સામાન તો આપણે છે ને બાત બનાવે.
દાલ બાટી.
પણ બાત આપણે મેદાન લોટના બનાવે.
મેં લોટલો બને.
એટલે તારો બાપ ઘઉં લોટના બને. હું તો અલ્યા ઘઉં લોટ લેતા આવો અને દાલ બદલે દાલ લેતા આવો તું લેને, અને હા, મસાલા હાલા હાલા લેતા આવજો.
એટલું લાવવાનું ને?
હા.
અને બીજું કોઈ?
બીજું તો તારે જેટલી ઈચ્છા હોય તો ઘી લેતા આવજે, ઘી.
ઘીની જી.
ઘી લેતા જા, હું એટલી કાપ બલું બલું કરું.
આ વય રાખજો મશીન આજ.
હાલ ખરેખર હું દાલ બાટીની વાત જોઈને તો દાલ બાટી મજા જાય. હવે તો હું તો મારે તો એવી જ ઈચ્છા હતી કે હવે આજ તો હાથના પાટણથી દાલ બાટી લાઈન ખાવી છે. મારો વંશ એક વાત નહીં ખબર પડતી. અરે લ્યા, તો આ ભલે ભાઈ દે ને તો કલ નતો કરતો. ગામમાં કોઈ ખબર નહીં પડવા દે ને કે મારા ઓછા લુખ્ખા છીપાવ બહુ બહુ હલકાયા.
હવે અઠીલા કાકાને ઘેર જવું પડશે. એટલે જી આપણા ભાઈ થાય ને, હવે જવું પડશે અહીંયા ઘેર. એટલે આ તારી હાજરી પાડી ઓય મોનથી બોલાય, તને કહું પ્યારથી મોનથી બોલાય.
મોનથી જ બોલ્યા મણાજી. બસ હવે.
મારે
હવે તો દો એમ કેજો.
હું તો ચો જાતો છું, હું તો ઘેર આમ પાછો વળતો તો હવે.
આ ચેડે વંદાળો.
કશું નહીં લ્યા.
મેં ખારી હારી આ હો.
પૈસાની મેં કાપતી છે. લે તમે યાર જોકી લે, શું મારું મગજ કોસો?
તમે તો જો એમ કેજો.
હું તો હવે પાછો વળતો હતો.
હા, હવે શું કરવા પાછા વળતા તો?
પાછો વળતો હતો. આ તો સોયલે આયા તો ખાલી તમારું લે દે. હું તો સોયલે આવું ગમે તે જાઉં, તમારું લે દેવા.
માર લેવા દેવા.
શું લે દે તમારે?
આ રોડ મારો નહીં પણ હવે માર વાત છે.
તમારી વાટ તો હકેરી, હું શું કર તમારી વાટ હોય તો?
લે પણ ચેડે હંતાળો તમે કો.
એટલે પણ તમારું લે દેવા. તમારા બદલે નહીં લાવ્યો, તમારા બદલે લાવ્યો, મારા છોકરા બદલે લાવ્યું છું.
કશું લે શું હે પણ એમ તો કો.
એ તો ગમે તે હોય, એ તો ભગવાનને ખબર હશે શું હશે.
તમને ખબર છે, ભગવાન એકલા નહીં ખબર હોય.
એટલે
અલે આમ લાવજો તમે, આમ લાવજો.
એ આ લોટ ને વાહન ને બધું લઈને તો
અલે ઓય, લે તું
ના ચાલુ હવે.
સામાન લાય.
ના હાલ. આ તો લઈ જો એમ તો પેલા.
એ તો હું ગમે તો લઈ જાઉં, સામાન લાવી તું પેલા.
તમે તો લઈને જો એમ તો.
આ તો હટાણું છે મારું.
મારે તમારે ચેડે ચેડે આબુ હવે.
હું તો મોહાણ અંદર હેડો આબુ હોય તો બા મોહાણ એમ જાય છે.
હેડો. તો શું કરવા કહો તમે તો જો એમ કહેજો ખાલી.
અરે હું તો ગમે જાઉં, તમારું યાદ એવા.
એટલે મારે લેવા દે, તમે આ બધું આ લોટ ને વાહન બધું લઈને તો જો.
અમારે ખાવા બદલે મારે ઘોઘરામાં ગાલી દેવો આખો લોટ મોય.
ચોકન. હું એ ખાઉં તો તમે કહો, હું એ ખાઉં.
હા, તો એટલું મરવું જ છે ને.
નહીં મારું બા, પણ તમે જો હેડજો, હેડો આપણે.
તો તાણે હુકરા કહો છો.
તમે તો જો હેડો, હું તો લઈ
હું તો ગમે જગ્યાએ જાતો, તમારું યાદ દેવા તમારે.
માર તમારે ચેડે આબુ. તમે મને એવું લાગે તમે કોઈક બનાવીને ખાઓ છો.
આ રસ્તો પડે, તમે નીકળી જાઓ અહીંથી. લે, તમારે ખાવાનું કશું છે જ નહીં, તમે જિંદગીમાં કશું ખાઈ જ નાખો.
અલે દરરોજ ખાઉં હું તો કોઈ. એ કાંઈ આવી વાત જવા દે, તું તારી ના કર બા, તને કહી દીધું.
તું તારી તારો બા કરે છે.
લે બા ઉપર ના ચાલે, તને હજી કહું.
એ માલી યાદ નહીં, હું તો દાલ બાટી બનાવ, તમારે ખાવાની તાકાત નહીં. હેડો હવે, જોનો જી નીકળો, હેડો હવે.
લે તું જતો રે. આ તમે જુઓ ખાલી છે, તમે દાલ બાટી બનાવી જુઓ ખાલી. હવે હું આવું હમણાં.
તો હતી તમે મારે એક તો વસ્તુ કરવાનું, તમે અત્યારથી જાજુ છે યાર, મારે મગજ ચાલે.
અરે કોકી શું વસ્તુ કરવાનું છે?
ના, કશું વસ્તુ નથી કરવાનું.
લે, આ તું કહેતા નહીં વળી.
ના, અમારી મરજી, અમારું ઘર, અમારી મરજી. નહીં કેવું તું શા બદલે આવ્યો તો મને કહી દેજે વાલા.
નહીં જાવ વળી, અમારે અમે આ બેઠા, અમારે નહીં જાવ.
એટલે પાંચ બોલે કે શું હજી લોકો બેહવા જ નહીં જતું. તો શું કામ હે કહેતો ખરી.
મારે કોમે પણ તમને નહીં કહેવું. હવે હું આગળ ભરે, હું આગળ ભરું હો.
એટલે નો અલિયા કાકી.
જોઉં તમે શું વસ્તુ બનાવો.
એટલે આ અઢીલાજીએ એને પેટમાં વાત જ નહીં રહેતી, એને કહી દીધેલું લાગે છે, કહી દીધું.
આટલે બેહું.
અલ્યા પણ ભાઈ જાતું હશે, શું કાલ પીવી છે?
નહીં જાવ વળી, તમે કોઈ બનાવ મને ખવડાવો ને કે તારે હું જાય નકર નહીં.
લે, શું વાત,
પેશન છાન ખા લુખા.
શું વાત ચાલે છે ઓય?
હવે તો નહીં જાવ, નહીં જાવ, હવે તો નહીં જાવ.
અલ્યા ભાઈ જાતી હોય છે, શું કાલ લોહી પીવી છે? અમે ખોટું મારી દાદા મરી જાય તો મેં.
હાથકું નહીં જો હવે.
એટલે મગનજી પેલા તમને બોલાતા હતા, જોજો. અરે બોલાતા હતા, લે લે, જો આખી પેલા બોલાવી બાર.
આ હંતાળા છું.
અલ્યા પેલો એ અલ્યા શું જો અલ્યા મને જુઓ ને ઘરે કોણ આવી દઉં? તમારા છોકરાને હગું કરવા આવી દઉં.
ઓવે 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 ઓવે.
જલ્દી જો ને કઈ પેલું થઈ જાય, જતું લે હગું.
પણ મારા છોકરાને હગું જ નહીં કરવા કોઈ.
અલ્યા આવ્યું છે જો માતાની છો તમે માનતા નહીં.
આ શું હંતાળા ઈ કોમે?
અલ્યા લે, જો આખી હોય ના કમ.
કશું નહીં.
હું આવું હમણે, હું જોઈ તરત જ આવું.
ના જતા લો, જતા લો, પછી મજા ના આવે. અલ્યા કશું અલ્યા જાતી ભાઈ તું હશે જાતી.
અલ્યા મગનજી, માર મણીની સોગન ખાઈને કહું છું, તમાર ઘેર મહેમાન આયા હતા, 500 રૂપિયા આલવાનું કહેતા હતા, જો આખી હોય છે.
હા, મહેમાન.
પણ કેટલો લાપુલી છે ને હાલો, કેટલો લાપુલી છે.
તમે બધું કઈ નતું દીધું
કોને?
એન?
અલ્યા કશું નહીં કીધું, અમે તો ના કર્યા વાલા. તો તું તો લાસ્ટ ટાઈમ કોઈ કીધું નહીં કે?
હું તો કોઈ ને કીધું, પણ મોનથી બોલાવ, મોનથી.
હા ભાઈ, મના ભાઈ બસ, મના ભાઈ બસ ચાલશે.
મણાજી કો.
મના મના ઘી.
લે જી.
મના ઘી.
હા, હેડો, આપણે બધું તૈયાર કર્યું હે.
એ તઈ ઇટાલી લેતા આવો પહેલા સુલો કલાક.
મુગરા લાવું. અલા, પણ તમે લાવો.
અલ્યા લાતા આવો, ખાવું હોય તો ખાવું હોય તો લેતા આવો વાલા, ને કે આપણે તો કદી કોમ કરી કરી અને કરવાના નહીં આ બેઠા લ્યો.
તો આપણે તો આ હેડ્યા.
જતા લો, જતા લો, અમારે જરૂરત જ નહીં, અમે પાટણથી લાઈન કરીએ.
પૈસા પડે?
શું?
અલ્યા, તમે કદી ખાધું નહીં એટલે લઈને આયા છો. શું તમે લે આવી વાત કરો છો?
હા, તો લેતા આવું, હું આ સામાન પકડી આવું.
અલ્યા, પણ મારામાં તાકાત નહીં.
લેતા આવો કે હાલા કચ્ચો કચ્ચો મના થઈ ગયો છે ને યાર, જાતો નથી તું તો. ખરેખર આ મનો ને મનો આ મારા ઘરે મળી જાય, પણ આપણે હાથે કરીને કેમ નહીં હતા ભાઈ પડ્યા છે ને કે મને કાચ જેવા કરીને મિલ દઉં મેં હાલ ચાલ. એટલે મનો ને ચાલનું જોશે પણ મળવાનું ને અમે જ નહીં, મની હોય મળી જાય ને તો હાલું. એટલે મના.
તમે શું બોલ બોલ કરો કઈ ના?
અહીંયા કશું નહીં બોલતો.
મારા મણીની વાત મને લાગે કોઈ કપડા નહીં છે મન.
અહીંયા મની તો બાપી હાલી હતી ને, મારું જબર લાગતી બાપી.
અલ્યા, એમ કહો કે તમને મારતી.
અલ્યા, મને તો
મારી ડોશી તમારી.
મારી ડોશી તો મને મારે પાંચ બોલ્યા કે શું મારી ડોશી તો એક હજી મને મારા પર હાથ નહીં ઉપાડે. એ તો એક દાડો છૂટું પિત્તળિયું જ છોડ્યું હતું.
એ તો જોવરાઈ ગયું, તો અમે જોયું છે, અમને ના ખબર હોય એવું બને.
જે ખાલી સ્ટાઇલ છે ઊભી રાખવાની જોઈ આવલા પણ બની જાય.
હા, મને આવડતું આગળ હો.
ખરેખર એટલો લેટો છે ને આનો, હવે શું કરવાનું?
લેટવા લેટવો કોને કહો તમે?
હવે મોચી થાળ લેતા જા, થાળ.
થાળ?
ઉભે.
થાળ.
અહીંયા થાળ લેતા કે ભાઈ સાહેબ.
લાવશો.
જા. કદું આયો કેટલો લોટ લેતો લાયો, હું જોઈ લઉં તને. અલ્યા, તારી પાન બોલે કે શું આટલો લોટ એના બાંધ ચલાવેલા મના.
એટલે શું છે?
જા ઓયા તું. આટલો લોટ તારા બાંધ ચલવાય?
બા, હું ના તો પહેલથી કહું, હું બાનું ખમતો જ નહીં કોઈનાથી.
અલ્યા. નિખમે મેં છૂટું છૂટું વાંચેલું છે ને ભોલામ. હવે શું કરવાનું? આટલો લોટ કાને સલવાયો તું?
એટલે આપણે બે જણા છો કે વધારે જણા છો?
હેજો ચાર ચાર છે ખાઈ આવ.
હા, તાણી મને બનાતે આવડતું તો નહીં, પણ તમે બનાવો હેડો.
હા.
સારું બનાવજો બા, ખારું ખારું લૂણ ના કરી દેતા.
ખાલું ખાલું લૂણ. આ પાછું મરચું ને આ મેથું તો નાખ્યું છે ને મોય.
એટલે મૂચો નો શું છે?
એટલે દેખાય જ છે મેથું તો. ઓવે.
દેખ તો કોઈને બાય નો શું, હું જ નહીં નો શું, તો તમે નો શું, તમને ખબર હોય. હું
આ દુકાનેથી લોટ લાવે ને?
ઓવે.
તો તૈયાર આવ્યો છે.
તૈયારમાં શું શું હોય?
તૈયારમાં દાલ બાટીનો લોટ કીધો છે ને?
અલ્યા પેલું ઓવે, દાલ બાટીનો લોટ કીધો તો હું, એટલે મારે તો મગજ જ કોમ નહીં હાલતું.
આ તો હું હાથ ધોઈ નાખ્યા છે અછલ. તું હાથ ધોઈ નાખ.
હા, ધોઉં છું હો. તમે ચાણી ધોયા?
એટલે બાપા ચાની જોયા હું એ તો.
ચાણી પણ?
આમ ખા પડે કુ મોસમ બેઠો તો.
હા, તું પડ્યું જ મને તમે ના ખવડાવ્યું.
એટલે મારો છોકરો લઈ ગયો.
એટલે તમારો છોકરો વચ્ચે છે એ તો રમવા ગયો દડે બેટ.
તો કૂતરું લઈ ગયું.
તો કૂતરું ખાય છે, મને બધી ખબર હે, કૂતરું ખાય.
જાજો ભાઈ.
હવે જો આજે અરે શું કર્યું? હા, દાલ બાટી તો નહીં જ ખાવા દે, એટલે નહીં જ ખાવા.
ના, પાણી લેતા આવજે ને ઓહે ઓહે મળી જાજે.
એ હા.
હા, જોવા દો છે મારો ઓછો.
એટલે એક વાત કહું, મને મરી જાય કેમ કીધું?
હા. અલ્યા મળી જા નહીં તો મોન પાણી લેતા આવજે. અને કટ્ટુ લઈ જાજે સાઈડમાં.
હા, આ લઈ લો પેલા ને તમે તો હા ને બધું એકી આગળ જતું રહે અને ખોટું ખાવાનું બગડશે.
પાણી પાણી
લ્યો પાણી રેડો તમારા ગળામાં હવે.
લાવો લાવો. એટલે ગળાની કા પોડા લઈને જતો રહ્યો. એટલે મના તમ પકડી રાખી છે પૈસા.
હા, એટલે યાર પાણી પીવું છે, ગળું કઈ ગયું છે.
એટલે નાઈ ગયું વાત.
એટલે પણ શું કરો તમે?
મારા ઓરસા એકલા એકલા દાલ બાટી ખાઈ, પણ હોન દાલ બાટી તો નહીં જ ખાવા દે, નહીં જ ખાવા દે, એટલે તો નહીં જ ખાવા દે.
હા, હમું કરજો બા. કમ્પ્લીટ હોવું જોઈએ.
આવું પડ્યું લ્યા.
હારું, કમ્પ્લીટ ને?
આનું વસ્તુ નાખવું પડે. આ તો દાલ બાટી માસી તો હોય પડી, પેલા દાલ બાટી બનાવી પણ તો લઈને હું ઘરે જતો
એટલે મના
હા,
રહું, પછી શું ખાઈ, શું બનાવશે ત્યાં?
દાલ લેતા.
દાલ દાલ.
ઓહો, ખરા ટાઈમમાં ભંગારી આયા. હવે વેચી જ મારું. પેલા તો હપુજી ના ખાધું વાળા જેટલા પૈસા આવે એટલા તો મારા હારું તો હારા જ છે. તો મારો ઓળશો ભંગારીઓ મૂકું 100 રૂપિયા, 100 રૂપિયા. નાની નાની હતી તો હું કીધું 100 રૂપિયા, તો 50 રૂપિયા દાદા. પણ મારે હું ખાઈ હવે આટલા 50 રૂપિયા આપણા માટે હારા જ છે કે. અને હવે હું આ લઈને ઘરે જતો રહું.
એટલે ભલે હવે આ બની ગયું છે શેઠ બા, હવે ગોલ ગોલ બનાવી નાખો.
હા, શું ગોળ ગોળ?
આવલા આવલા ચાલશે. કાલા હાથ નથી કરી કાળિયા ગામડે ઠેઠાએ કાલા થઈ જાય.
મોનથી બોલો કે યાર, હું તમને જેટલું કહું છું મોનથી બોલો, તમે મોનથી બોલતા જ નહીં.
ત્યાં મનાજી ભાઈ
તમારો હું છોકરો નહીં.
જ્યાં છોકરો છે. એટલે છોકરો નહીં.
લે છોકરો નહીં, દાવ તો હું નહીં. હાલ તો મોટો છું, જોવો તમારથી ઊંચો છું, હાઈટમાં નેચો.
હા હા
આપણે હવે શું લાવવાનું હે?
હા, હું આખા ગામમાં સૌથી મોટો છું.
હું આકર્યા મારા બદલે મોટા હો.
એમ કર, આ ઠેઠ હું બનાવી નાખો.
હા
તું બાકી આ દાલ બાટી મશીન લેતા તારો બા હોય એમ પથ્થર પણ નાખશે આપણે. લેતા આવજે, ભૂલ થઈ ગઈ બસ, લેતા આવજો.
હા, તાણ મોનથી બોલો. એટલે લાવ, હું તમે ઉભા રહો ખાલી એક હમું કરજો, બધું કમ્પ્લીટ થઈ જાવ હવે. કમ્પ્લીટ એટલે અલ્યા તારી મશીન જોજી લે. અલ્યા આઠીલાજી,
શું છે?
અલ્યા કોઈ આવજો ફટાફટ. લે મશીન જોજી લે મશીન. અલ્યા કોઈ તમે બધું વાત છોડો, આ મશીન ગાયબ થઈ ગયું. ચો કરી તમે મશીન આજે પેલા
એટલે પણ હું તો લીધું છે,
તો કોને લીધું? આપણે બે છે છે કોણ હોય?
હું ના લીધું, પણ મને શું ખબર લ્યા ભાઈ.
લે તમને જ ખબર હોય, તમે હોય હતા.
અલ્યા હું નતો, હું તો તારા નજર ના નજલો ના નજર હું નતો.
તે મારા નજર હમું તો હતા પણ હું આપણો ખબર ને સામાન લઈ જતા અને તમે ગાયબ કરી નાખી છે.
તાન વળતે વળતા નતું, હું એસી હલ્યો ને તો મને માની શોગન બે.
તો લાઈ કોણ ગયો?
શી એટલે પેલો દાદો શું બોલતો બોલતો?
તમારો બા લઈ ગયો હોય.
અરે શું? એલા 50 રૂપિયા લે, વધારે ના લે. કેટલું ભંગાર હશે તો 50 રૂપિયા લે. અને આઠી લાજીને હાલવાનું બાકી લીધે હાલતા હોય 50 રૂપિયા.
એટલે
કેટલું ભંગાર વેચ્યું તોય 150 રૂપિયા લે મારો છે.
તું પકડ, હું વાંચું ને.
એ ઓય લે કાઢે તું આજે દાજીલા.
લે ઓય તાઉ લે.
ઓ my, એટલે આરે આરે છે.
લે બા, લે બા, શું છે?
મશીન લાવ તું બે. લે ઉભા રહેજો તમે, મશીન ની વાત છોડો. લે આઠીલાજી આડો કે.
એટલે ભલે જોઈ આવજે.
લે લે બરો કી તમે ધોકો, લે ધોકો.
શાનું માસી?
એટલે ધોકો શું કરવો હે?
કશું નહીં કરો.
એટલે વાલા હાથું હાથું કજે મારી મશીન તો મેલ્યું તું.
અલા શાનું માસી?
એટલે આપણને કોગલો ઓછો કાટકે ભાઈ, આ કોનમાં દુખાય છે.
દુખાતું ને તો રવા દે.
યાર ન્યાકન ન્યાકન નીકાળવાનું લાલા પાન બોલે કે તું હથી લો ને હથી લો.
50 રૂપિયા આલવા તો નવી જ નહીં આલવા.
લા લા ક્યાં 50 રૂપિયા?
શેના 50 રૂપિયા લાવ પેલા.
અચ્છા મોટ લાયા 50 રૂપિયા આ પણ.
અને ઓય શેમાં લાવ પેલા 50.
પણ તારો બા લઈને ચલો તઈ 50 ચાલુ હોય ને તો મારવાના તાઈ તો.
કેમ યાર મારું વસ્તુ વેચી મારું છો અને ભાઈ પૈસા એ આલવાના.
યે અલા શાનું વસ્તુ?
લે ઓ પડી તેરી મશીન
લા દાલ બાટીનું મશીન ચાલો બા, લા દાલ બાટી મશીન.
શેન
અલા તમારો હોય, તમારો બા મિલી ગયો હોય દાલ બાટી મશીન.
અને આ બા હમને બોલે હથી લો લે ને હથી લો પાન બોલે કે થુ હથી લો કોઈ ગોતતો જ નહીં ગોમમાં.
આલવા તો હોય 50 રૂપિયા. હવે આમ જ કહું દાલ બાટી મશીન વેચમાં.
યા દાલ બાટીના આ જા દે 50 રૂપિયા લા પેલા.
50.
અલા દાલ બાટી મશીન વેચમાં.
અલા દાજલા
એટલે વાલા દાલ બાટીનું મશીન જવા દે, 50 રૂપિયા પેલા.
લઈ લીધો તો પૈસા લઈ લીજો.
દાલ બાટીના મશીન પહેલા લાવજે, દાલ બાટીનું મશીન.
અલ્યા તું પૈસા કાઢજે, પૈસા કાઢ્યા.
અલા શાના પૈસા પણ?
લે બાને વસ્તુ વેચી મારી એના પૈસા લાવ, પેલું વસ્તુ લાવો. હવે તો હવે બે બે લેવાનું.
વસ્તુ પણ ચીવી વસ્તુ?
આટલા પડી તો હીર્યું.
આટલે આટલે તો આ મોસો એકલો પડ્યો.
અલ્યા ખાલી માતાની છોકન તું વેચી, આ માની છોકન ખાલી તું વેચી ને મારી.
અલા જીભની શોખન શું હોય તો?
એટલે તારી પોજલા જેવી જીભ છે. શું છે? તું તો બોલતો જ ના, તું તો મારાથી જાણું જ છું.
એ ઉંમરમાં જાણો અને હાઈટમાં જાણો.
અને આ એકમાં જાણો છું ભાઈ.
અલા પણ બે ત્રણ વાર ઉંમરમાં જાણો, ભૂખવાનો જાણો નહીં પાવ રાખજો.
હા પણ તું પહેલા એમ કે મશીન તો જૂના કે પાછું આપણે હથીલો બોય સળે દે પાંચ બોલે કે છું.
ઓય શું કર લે, શું કર લે?
માર તો મેં બોય સડાયેલી જ છે પહેલથી જ.
અલા તાર કોણ બોલાવો? અમે બે વાતો કરો તાર જો વચમાં બોલવાના આવે.
યા કે યા ભાઈ તું તો
તું હવે મશીન આલ દે હટ. ઓય અમાર કોમ છે.
આ ગલામ આ તારી ડોશી જો આ ગલામ શું ગલામ હાથ મેચીને તારી ડોશીની શોખીન ખાજે.
અલા માર ડોશીની સોગન.
પણ શું શું?
અલ્યા, તું એટલું કેમ કીધું છે?
ડોશીની છોકરીને ખાજે કે હું નહીં વેચું દાલ બાટી.
અલ્યા, ડોશી સોગન, હું દાલ બાટી મશીન નહીં વેચું, તમારું શું હોય? એક તો દાલ બાટી દાલ બાટી આખો લારી.
લઈ કોણ ગયું તો?
તો લઈ ગયો જો. એ ભાઈ, તું ન્યા 50 રૂપિયા આવી.
50.
શેના 50 રૂપિયા?
હા, તો એ તો પછી વ્યાજ જૂનો વાલા ન્યા
હાલ ન્યા ને આગળ
શાનું દાલ બાટી?
ન્યા ના મજા આવે.
ને આગળ ને.
ન્યાકલ કિયા, એટલે ન્યાકલ કિયા, ન્યાકલ જતો રહેતું હોય.
એટલે લેટમાં કાઢજો.
જતો રે.
જતો નીરો હોય.
એટલે તું જતો રે આ વાળા, નાકે મજા ના આવે. હા હા.
અને પૈસા લઈને જાનું કે તમારો છોકરો જોઈજો, હીરો જ લઈ ગયો છે. હીરો બીજું કોઈ ના લઈ જાય તમારે ઘેર, હીરો તમારો છોકરો જ લઈ ગયો છે.
એટલે મારો છોકરો કશું એમ હાથે વાળા, મારા છોકરાને નમ ના ચાલ, નાકે મજા નહીં આવે. હા હા.
કેમ મજા નહીં આવે?
વાલા, મજા ના આવે, મને લુખવા દે.
બગાઈ ના હોય, સસ્તા નહીં મળતા આવું.
કેટલા? અલ્યા, 50 50 રૂપિયા મળી છે.
તાર છોકરા બોલાવજો. આ તમારા છોકરા બોલા, હટ બોલા, હડો.
મારે શું કે ચો લખલે કલમો તો નહીં.
કાકા રહ્યો.
અલ્યા છોકરા, તું કેમ આખો દાડો દલે બે સંભાળ જતો રહી?
કાકા, ઈ તો પેલા બોલાવતા એટલે જ ગયો તો મારો.
મશીન લાવજો, મશીન લાવજો તું.
એટલે બચ્ચા, સાચું હતું કહીએ કે તું લીધું છે કે નહીં લીધું મશીન દાલ બાટી?
લે કાકા, હું તો દળ બેડની લઈ રમવા ગયો તો. શાનું મશીન?
પેલું ગોલ ગોલ પતલાનો ડબ્બો હતો ને, દબાવવાના જેવો ડબ્બો, એલો એલો ગોલ ગોલ.
અને આ ડબ્બો એ?
ડબ્બો નહીં, મોને છે.
લે તું પેલું કહેજે, હાટ જોઈ ગયું.
લે, એ તો હું નહીં ભાઈ, પણ રઘુ કાકા કોક લઈને જાતા હતા એવું ડબ્બો.
ગોલ ગોલ હતો.
હા, એટલે એમ કહેતા કે ભંગારમાં 50 રૂપિયા વીસી.
ઈ જોઈ ગયો.
તો જો.
જોઈ ગયો.
તો આમ દાદા.
હે.
આ મારું CHEHAR Raj group Aghar, હા.